બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 18, જેમાં આજે આપણે વાત કરવી છે ભક્ત મીર માધવ વિશે. ઘણા સમય પહેલા મુલતાન પંજાબથી એક બ્રાહ્મણ ઉત્તર ભારતમાં સ્થાયી થયો હતો. તે જે ઘરમાં રહેતો હતો તેના ઉપરના માળે એક મુઘલ દરબારી રહેતો હતો. દરરોજ સવારે એક સંયોગ બનતો કે જ્યારે બ્રાહ્મણ નીચે ગીતા ગોવિંદ ગાતો હતો તે જ સમયે મુઘલ ઉપરના માળેથી નીચે ઉતરતો અને દરબારમાં જતો. બ્રાહ્મણના મધુર અવાજ અને ગીતા ગોવિંદના સુંદર આભાથી આકર્ષાઈને તે થોડીવાર સીડી પર રોકાઈને સાંભળતો. જ્યારે બ્રાહ્મણને આ વાતની ખબર પડી ત્યારે તેણે મુઘલને પૂછ્યું, સાહેબ, તમે આ શ્લોકો સાંભળો છો, પણ શું તમને કંઈ સમજાય છે? મુઘલે કહ્યું, મને એક પણ શબ્દ સમજાતો નથી, પણ મને ખબર નથી કે મારું હૃદય તેમનાથી કેમ મોહિત થઈ ગયું છે. મને હંમેશા ઊભા રહીને તેમને સાંભળવાનું મન થાય છે. તમે તેમને કયા પુસ્તકમાંથી ગાવા માટે ઉપયોગ કરો છો? બ્રાહ્મણે કહ્યું, આ ગીતા ગોવિંદના શ્લોકો છે. જો તમે તેમને વાંચવા માંગતા હો તો હું તમને તે શીખવીશ. મુઘલે પ્રસ્તાવ સ્વીકાર્યો અને થોડા દિવસોમાં તેણે તે શ્લોકો શીખી લીધા અને પોતે ગાવાનું શરૂ કર્યું. એક દિવસ બ્રાહ્મણે તેને કહ્યું, તમે ગાવો છો, પણ આ શ્લોકો બધી જગ્યાએ કે ગમે ત્યાં ગાવા ન જોઈએ. તમને આ અદ્ભુત અષ્ટપદી શ્લોકોનું રહસ્ય ખબર નથી, કારણ કે જ્યાં પણ તે ગવાય છે ત્યાં ભગવાન કૃષ્ણ પોતે હાજર રહે છે. તો એક કામ કરો, જ્યારે પણ તમે આ શ્લોકો ગાઓ ત્યારે શ્યામ સુંદર માટે અલગ આસન જરૂર બિછાવજો. મુઘલે કહ્યું, તે ખૂબ જ મુશ્કેલ છે. વાત એમ છે કે હું બીજાનો નોકર છું અને ઘણીવાર એવું બને છે કે મને દરબારમાંથી ગમે તે સમયે બોલાવવામાં આવે છે અને મારે જવું પડે છે. બ્રાહ્મણે કહ્યું, તો પછી એમ કરો, જ્યારે તમારું દરબારનું કામ પૂરું થઈ જાય ત્યારે તમારે આ ગીતો એકાંતમાં ગાવા જોઈએ. મુઘલે કહ્યું, એ પણ શક્ય નથી. મને એની આદત પડી ગઈ છે અને રહી ઘરે બેસીને ગાવાની વાત, તો ક્યારેક એવું પણ બને છે, અમારે ઘોડા પર બેસીને 2-3 દિવસ અને રાત વિતાવવા પડે છે. બ્રાહ્મણે કહ્યું, સારું, તો પછી તમે ઘોડાની પલાણ આગળ શ્યામ સુંદરને બેસવા માટે એક આસન પાથરીને રાખો, પણ મનમાં ભાવના રાખજો કે શ્યામ સુંદર તમારા ગીતો સાંભળવા માટે ત્યાં આવ્યા છે અને બેઠો છે. મુગલે આ વાત સ્વીકારી અને તેણે નિયમ બનાવ્યો, જ્યારે પણ તે ઘરે ન હોય ત્યારે તે ઘોડા પર સવારી કરતી વખતે ગીતા ગોવિંદના શ્લોકો ગણગણ્યા રાખતો હતો. એક દિવસ તેના ઉપરી અધિકારીના આદેશથી તેને ઘોડા પર ક્યાંક જવું પડ્યું. તે હજુ પણ ઊભો હતો. તે ઘોડાની પલાણ આગળ પાથરવા માટે પોતાની સાથે આસન પણ લઈ ગયો નહોતો. ચાલતા ચાલતા તેણે પોતાની આદત અનુસાર શ્લોકો ગાવાનું શરૂ કર્યું. ગાતી વખતે તેણે અચાનક તેના ઘોડાની પાછળ ઝાંઝરનો ઝણકાર સાંભળ્યો. શરૂઆતમાં તેને લાગ્યું કે આ એક ભ્રમ છે, પરંતુ જ્યારે તેને ઝણકારમાં લયનો અહેસાસ થયો ત્યારે તેણે ઘોડાને રોક્યો અને જોવા માટે નીચે ઉતર્યો. તરત જ શ્યામ સુંદર દેખાયા અને પૂછ્યું, સરદાર, તમે ઘોડા પરથી કેમ ઉતરી ગયા અને તમે આટલું સુંદર ગાવાનું વચ્ચેથી કેમ બંધ કરી દીધું? મુઘલ ત્યાં જ ઊભો રહ્યો, સતબદ્ધ થઈ ગયો. ભગવાનના સૌંદર્યના દર્શનથી તે એટલો અભિભૂત થઈ ગયો કે તે એક શબ્દ પણ બોલી શક્યો નહીં. અને તેણે કહ્યું, તમે સંસારના માલિક હોવા છતાં મુઘલના ઘોડાનો પીછો કેમ કરી રહ્યા હતા? ભગવાન હસ્યા અને કહ્યું, હું ભાગી રહ્યો નથી, હું તમારી પાછળ પાછળ નાચતો નાચતો આવી રહ્યો છું. શું તમને ખબર નથી કે તમે જે શ્લોકો ગાઈ રહ્યા હતા તે સામાન્ય કવિતા નથી? તમે આજે ઘોડા પર મારું આસન પાથરવાનું ભૂલી ગયા છો, તો શું હું પણ નાચવાનું ભૂલી જાઉં? મુગલને હવે સમજાયું કે તેણે કેટલો ગંભીર ગુનો કર્યો છે. આ બધું એટલા માટે થયું કારણ કે તે પરાધીન હતા. બીજા દિવસે સવારે તેણે પોતાની નોકરી છોડી દીધી અને સાંસારિક જીવનનો ત્યાગ કરીને શ્યામ સુંદરના ભજનમાં પોતાની જાતને સમર્પિત કરી દીધી. એ વાત સાચી છે કે એકવાર ઠાકોરજીનું સૌંદર્ય જોઈ લીધા પછી દુનિયામાં બીજું શું બાકી રહે?
આ જ મુઘલ ભક્ત પાછળથી ભગવાનની કૃપાથી મીર માધવના નામથી પ્રખ્યાત થયા. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ 18 ભક્ત મીર માધવ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.